હળવદમાં સબસિડાઇઝ યુરીયા ખાતરની ચૌદસો ને સાડત્રીસ બેગ મળવાની ઘટનામાં ભાજપના આગેવાનના ભાઈ સહિત પાંચ સામે નોંધાઈ ફરીયાદ. મોરબી જિલ્લાના હળવદ શહેરમાં મોરબી ચોકડી નજીક આવેલા અક્ષર એગ્રીકલ્ચર નામની ફેક્ટરીના ગોડાઉનમાં ગત સાત ડિસેમ્બરના રોજ હળવદ પોલીસે દરોડો પાડ્યો હતો અને સ્થળ પરથી ખેડૂતોને ખેતી માટે આપવાની સબસિડીવાળી નીમ કોટેડ યુરીયા ખાતરની બેગ મળી આવી હતી, જે પૈકી કેટલીક બેગ સફેદ કલર બેગમાં, જ્યારે કેટલીક ભારતીય જન ઉર્વરક પરિયોજના ભારત યુરીયા લખેલા પીળા રંગની બેગ, જ્યારે કેટલીક ખાલી બેગ હતી. આ ઉપરાંત એક ટ્રકમાં આ બેગ હોવાની પોલીસે તમામ મુદ્દામાલની ગણતરી કરતા ચૌદસો ને સાડત્રીસ બેગ થઈ હતી, જેની કિંમત રૂપિયા પાંચ પોઈન્ટ તેર લાખ જેટલી હતી. આ ઉપરાંત સ્થળ પરથી ટ્રક, વાહન, કાંટા બેગ, સિલાઈ મશીન સહિત કુલ પચીસ પોઈન્ટ ઓગણીસ લાખનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો હતો. જે બાદ ખેતીવાડી અધિકારીને જાણ કરાતા ખેતીવાડી અધિકારીની ટીમે મોકલીને તપાસ કરતા પ્રાથમિક તપાસમાં આ યુરીયા નીમ કોટેડ હોવાનું સામે આવતા વધુ તપાસ માટે તેના નમૂના લઈને એફએસએલમાં મોકલવામાં આવ્યા હતા, જેના રિપોર્ટમાં પણ નીમ કોટેડ હોવાનું મળ્યું હતું. જે બાદ ખેતીવાડી અધિકારી દ્વારા ફરિયાદ નોંધવા તજવીજ હાથ ધરી હતી, જેમાં ભાજપ આગેવાન હેમાંગ રાવલના ભાઈ અજયભાઈ રાવલ, રાજસ્થાનના બારમેર જિલ્લાના કંવરરામ ડાઉરામ જાટ, કારુભાઈ મુંધવા, ચેતનભાઈ રાઠોડ, જયદીપભાઈ સામે રાષ્ટ્રીય ખાદ્ય અધિનિયમ તેમજ આવશ્યક ચીજ વસ્તુઓના અધિનિયમ અંતર્ગત ગુનો નોંધીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.
મારું નામ ઉપેન્દ્રભાઈ દલવાડી, હું એક ખેડૂત છું. સરકારને જણાવવા માગું છું કે હાલ ઉરિયાની ખૂબ જ શોર્ટેજ ચાલી રહી છે, ત્યારે પરિવારના બબે ત્રણ ત્રણ સભ્યો ખાતર લેવા લાઇનમાં ઊભા રહેતા હોય છે. આવા સમયે સરકારના સરકારશ્રીને જણાવવું કે સબસિડીયુક્ત ખાતરો જે હળવદની અંદર તાજેતરમાં જ યુનિટ જે કારખાનાઓમાં પકડાયેલ છે, એમાં જે ફરિયાદ થયેલ છે, તો પોલીસ તંત્ર આ બાબતે શું કાર્યવાહી કરી ખેડૂતને ન્યાય આપે? કારણ કે ઉરિયા લેવા માટે જ્યારે ખેડૂતના બબે સભ્યો લાઇનમાં ઊભા હોય ત્યારે બબે કે ત્રણ ઠેલી આપવામાં આવે છે. પણ એથી ગંભીર બાબત એ છે કે યુરિયાની સાથે એવી વસ્તુ વધારાની જે વધારે નફો કરતી જે પધરાવવામાં આવે છે એ ખૂબ જ દુઃખદ છે. કારણ કે આ આ યુરિયા સબસિડીયુક્ત યુરિયા ખેડૂતના ભાગનું હોય છે અને જ્યારે આ ડેપોવાળા બારોબાર યુનિટોને જે કારખાનાઓને વેચી દે છે તો.